vadodara શહેર એસઓજીએ બાતમીના આધારે યાકુતપુરામાં હાથી દાંતની તસ્કરીનો પર્દાફાશ કરી બે વ્યક્તિની ધરપકડ કરી છે. vadodara શહેર એસઓજી પોલીસને બે વ્યક્તિ હાથીદાંત વેચવા ફરી રહ્યા હોવાની માહિતી મળી હતી, જે માહિતીના આધારે એસઓજીએ યાકુતપુરામાંથી ઇરફાન શેખ, આઝાદ પઠાણની ધરપકડ કરી હતી અને હાથીદાંત તસ્કરીનો પર્દાફાશ કર્યો હતો. એસઓજીને આ બંને પાસેથી બે હાથીદાંત મળી આવ્યા હતા. પૂછતાછમાં હાથીદાંત વિદેશથી મંગાવ્યા હોવાની આશંકા વ્યક્ત કરી હતી. આ બંને રૂપિયા કમાવા હાથીદાંત ખરીદનારને શોધતા હતા, પણ તે પૂર્વ એસઓજીના હાથે લાગી ગયા હતા.
આજ રોજ vadodara શહેર એસઓજી police તરફથી કેટલીક ચોક્કસ માહિતીના આધારે કે કેટલાક ઈસમો હાથીદાંત, જે એક અમૂલ્ય વસ્તુ છે અને વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટ અંતર્ગત એક ક્રિમિનલ ઓફેન્સ છે, તો એના બાબતે એક બાતમીના આધારે vadodara શહેર એસઓજીએ બે ઈસમોને એક રિક્ષા સાથે અટકાયત કર્યા છે હાલ, અને તેમની પાસેથી બે હાથીદાંત, એટલે હાથીદાંતની એક પેર વ્હાઇટ આઇવરી કલરના એ મળી આવ્યા છે, જેની કિંમત ઇન્ટરનેશનલ માર્કેટમાં પણ અમૂલ્ય છે. એક ક્રિમિનલ ઓફેન્સ છે, it is schedule offence under Wild Life Protection Act 1976. તો આ બાબતે અમે ફોરેસ્ટ વિભાગના અધિકારીશ્રીઓને પણ જાણ કરી છે અને તેઓને પણ સાથે રાખીને આગળની જે કાર્યવાહી છે એ કરવામાં આવનાર છે. હાથીદાંત એ લોકો, મેં જેમ આપને કહ્યું કે ક્યાંથી લાવ્યા છે એ સૌથી અગત્યનો પ્રશ્ન છે અને આ બાબતે વન્ય વિભાગને પણ અમે સાથે રાખ્યા છે અને એ બાબતે આગળની કાર્યવાહી કરશું.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.